શું ખરેખર એસીબીએ લાંચ લેતા પકડેલા અધિકારીઓ અને કર્મચારીઓ દૂધે ધોયેલા હતા? જેટલા પકડાયા એમાંથી મોટાભાગના નિર્દોષ કેમ છૂટ્યા? રાજ્ય સરકારના મંત્રીઓ હંમેશા જાહેર મંચ ઉપરથી એવું કહે છે કે આ સરકાર ભ્રષ્ટાચાર માટે ઝીરો ટોલરન્સ છે, પણ શું ખરેખર ઝીરો ટોલરન્સ લાગે છે? લાગે છે કે ખરેખર ગુજરાતમાં ભ્રષ્ટાચાર ઓછો થયો હોય? નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું મયુર મેવાડા. સરકાર દ્વારા ઓપરેશન ગંગાજળ તો શરૂ કરવામાં આવ્યું, પરંતુ આ ઓપરેશન ગંગાજળની અસર આ ભ્રષ્ટ અધિકારીઓ ઉપર કોઈ જાતની જોવા નથી મળતી. જાણે તેમને આ ઓપરેશનથી કોઈ ફેર ના પડતો હોય તેવું જ લાગી રહ્યું છે. એસીબી દ્વારા રોજબરોજ આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓને પકડવામાં તો આવે છે, તેમને જેલ હવાલે પણ કરવામાં આવે છે, કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ શું ખરેખર તે લોકો દોષિત સાબિત થાય છે? આવા કેટલાય અધિકારીઓ છે કે જેમને પકડી લીધા, રંગે હાથે લાંચ લેતા પકડાયા, પરંતુ ત્યારબાદ તેમને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. ત્યારે વિધાનસભાની અંદર જ સરકારના આંકડા સરકાર પોતે જ કબૂલે છે કે આવા અધિકારીઓ કેટલા છે. ત્યારે આ જોઈએ કે આવા કેટલા અધિકારીઓ છે અને સરકારના કયા ખાતામાં સૌથી વધારે ભ્રષ્ટાચાર ચાલે છે. ગુજરાતમાં સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી થતો જે ભ્રષ્ટાચાર છે તે કોઈ નવાઈની વાત નથી. એક સમય હતો કે એવું કહેવાતું હતું કે પૈસા આપો તો જ કામ થાય, પરંતુ હવે સરકાર કહે છે કે ભ્રષ્ટાચાર સામે સરકારની ઝીરો ટોલરન્સની નીતિ છે. કોઈ પણ ચમરબંધી હશે તેને છોડવામાં નહીં આવે અને આ જ ગુજરાતમાં થતા ભ્રષ્ટાચારને ડામવા માટે થઈને સરકાર દ્વારા ઓપરેશન ગંગાજળ શરૂ કર્યું. ઓપરેશન ગંગાજળ હેઠળ છેલ્લા એક વર્ષના જે આંકડા સામે આવી રહ્યા છે તે આંકડા સાંભળતા તો એક સમય તમારી આંખો પહોળી થઈ જ જશે, પરંતુ ત્યારબાદ આ આંકડા સામે જે અધિકારીઓ અને કર્મચારીઓ પકડાયા છે તે અધિકારીઓ અને કર્મચારીઓ તેમની સામે કેવી કાર્યવાહી થઈ, કેટલા અધિકારીઓ કર્મચારીઓ નિર્દોષ સાબિત થયા, આ તમામ બાબતની કબૂલાત વિધાનસભા ગૃહની અંદર સરકાર દ્વારા કરવામાં આવી છે. આ આંકડા કે કોઈ ઇન્ટરનેટ ઉપરથી લીધેલા નહીં, પરંતુ સરકાર દ્વારા જે વિધાનસભાની અંદર જાહેર કરવામાં આવ્યા છે તે જ આંકડાની વાત કરવામાં આવી રહી છે. આ પ્રકારના મંત્રીઓ જે નિવેદન આપતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને ત્યારબાદ એસીબી એક્ટિવ પણ થઈ. એસીબી એક્ટિવ થયા બાદ એસીબી દ્વારા આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપર સકંજો કસવાની શરૂઆત કરી. અનેક કર્મચારીઓ છે, મોટા મોટા અધિકારીઓ છે કે જે એસીબીના હાથે રંગે હાથે લાંચ લેતા ઝડપાયા. જો ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો જિલ્લા હોય, તાલુકા હોય, નગરપાલિકા હોય કે પછી મહાનગરપાલિકા હોય, નાનકડા કામ માટે પણ લાંચ લેતા સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ એસીબીના છટકામાં લાંચ લેતા રંગે હાથે ઝડપાયા જ છે. તે તમામ લોકોને એસીબી દ્વારા જેલ હવાલે કરવામાં આવ્યા, કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી અને ત્યારબાદ જે સરકાર છે તે સરકારને વિધાનસભા ગૃહની અંદર Congress દ્વારા સવાલ પૂછવામાં આવ્યા ત્યારે સરકારની ગંભીર કબૂલાત છે તે પણ સામે આવી, જેમાં રાજ્ય સરકાર ભ્રષ્ટાચારને ડામવા માટે જે ઓપરેશન ગંગાજળ અભિયાન શરૂ કર્યું હતું તે ઓપરેશન ગંગાજળ અભિયાનમાં એક વર્ષની અંદર એટલે કે ડિસેમ્બર બે હજાર પચીસથી જે આ સમયગાળો છે તે દરમિયાન એકસો ને સિત્યાસી અધિકારીઓ અને કર્મચારીઓ છે કે જેમને પકડી લેવામાં આવ્યા છે તેવા આંકડા વિધાનસભા ગૃહમાં સરકાર દ્વારા કબૂલ કરવામાં આવ્યા. Congress પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય અમિત ચાવડા દ્વારા જે સવાલો પૂછ્યા હતા તે સવાલોની અંદર આ આંકડા સામે આવ્યા અને આ આંકડા જોતા કદાચ તમે બી અચંબિત થઈ જશો, કારણ કે જે પ્રમાણે જે આંકડા સામે આવ્યા અને તેની અંદર જે કાર્યવાહી કરવામાં આવી છે તે કાર્યવાહીમાં ગૃહની અંદર કેવી કબૂલાત થઈ કે એકસો સિત્યાસી કર્મચારી લાંચ લેતા તો ઝડપાયા, જેની અંદર ગૃહ વિભાગ સૌથી વધારે ત્રેસઠ જેટલા કર્મચારીઓ લાંચ લેતા ઝડપાયા હોય તેવી કબૂલાત કરવામાં આવી. અને આ એકસો સિત્યાસી કર્મચારીઓ જે ઝડપાયા છે તેમની સામે માત્ર સાડત્રીસ લોકો સામે જ ગુનો સાબિત થયો છે. એકસો એક જે અધિકારી કે કર્મચારીઓ છે તે નિર્દોષ છૂટી ગયા છે. તો આ તો સરકારની કેવા પ્રકારની નીતિ? જો અધિકારીઓ અને કર્મચારીઓ રંગે હાથે લાંચ લેતા ઝડપાયા તો આ એકસો એક અધિકારી અને કર્મચારી નિર્દોષ કઈ રીતે છૂટી ગયા? સાહેબ, તમારા જ આંકડા છે કે જેની અંદર તમે એમ કહો છો કે માત્ર સાડત્રીસ જે અધિકારી અને કર્મચારી છે કે જેમની સામે ગુનો સાબિત થાય છે, તો આ જે એકસો એક અધિકારીઓ અને કર્મચારીઓ જે નિર્દોષ છૂટ્યા, તો જ્યારે તેમને પકડ્યા હતા ત્યારે શું તમારી જોડે કોઈ પુરાવા ના મળ્યા? તમે એમ કહો છો કે અમે રંગે હાથે આ લોકોને ઝડપ્યા છે, તો પછી રંગે હાથે ઝડપ્યા હોય તો બીજા કયા પુરાવાની આમાં જરૂર પડે અને તમે એમને નિર્દોષ છોડી દો છો? આ તો કેવા પ્રકારની ઓપરેશન ગંગાજળની વાત કરવામાં આવી અને આ કેવા પ્રકારના પુરાવા એસીબી દ્વારા ભેગા કરવામાં આવ્યા? જો એસીબી ખરેખર જે લાંચિયા અધિકારીઓ છે તે લોકો સામે જે તેમની ઉપર કાર્યવાહી કરે છે, જે તેમને પકડે છે, તે માત્ર જે સરકારના મંત્રીઓ જે જાહેર સ્ટેજ ઉપરથી, જાહેર મંચ ઉપરથી જે મોટી મોટા બરગા ફૂકીને બહાર આવે છે ત્યારે તેમને ખુશ કરવા માટે જ ખાલી આ આંકડા દેખાડવામાં આવે છે, ભાઈ અમે આટલા અધિકારીઓને પકડી લીધા છે, આ જિલ્લાની અંદર આ કર્મચારીને અમે લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધા, અને ત્યારબાદ તો થોડા સમય પછી ક્યાંક આ અધિકારીઓ નિર્દોષ છૂટી જાય છે. કેમ કે પુરાવા ના મળ્યા.
તો કેવા પ્રકારની કાર્યવાહી એસીબી કરી રહી છે તે પણ સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. આખું એક લિસ્ટ છે કે જે લિસ્ટની અંદર કયા વિભાગની અંદર કયા અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા છે તેનું બી એક આખું લિસ્ટ બહાર આવ્યું છે. આ લિસ્ટમાં મહત્વની વાત તો એ છે કે જે ગૃહ વિભાગ આ વાતો કરે છે કે જે ગૃહ વિભાગ એવું કહે છે કે અમે લાંચિયા અધિકારીઓને છોડવામાં આવશે નહીં, એસીબી ગૃહ વિભાગના આદેશ પ્રમાણે કામ કરતો હોય છે, તે જ ગૃહ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સૌથી વધારે લાંચ લેતા ઝડપાયા છે. જે આ આંકડા છે તે આંકડા હું તમને વાંચી સંભળાવીશ. ગૃહ વિભાગ કે જ્યાં ત્રેસઠ કર્મચારીઓ, મહેસૂલના સત્યાવીસ કર્મચારીઓ, પંચાયતના સત્તર, શિક્ષણ વિભાગના દસ કર્મચારી, નર્મદા જળ સંપત્તિના નવ કર્મચારી, ઉર્જા વિભાગ કે જેના આઠ કર્મચારીઓ, ઉદ્યોગ અને ખાણના સાત કર્મચારી, શહેરી વિકાસના સાત કર્મચારી, વન્ય પર્યાવરણ જે વિભાગ છે તેના છ કર્મચારીઓ, આરોગ્યના આઠ કર્મચારી, નાણાં વિભાગના ત્રણ કર્મચારી, માર્ગ મકાનના ત્રણ કર્મચારી, કેન્દ્રના સોળ કર્મચારીઓ, નાગરિક પુરવઠા અને કાયદા વિભાગના એક એક કર્મચારી જે લાંચ લેતા આખા વર્ષની અંદર ઝડપાયા છે. જે મળીને કુલ સિત્યાસી જે અધિકારી અને કર્મચારીઓ છે કે જે આ એક વર્ષની અંદર લાંચ લેતા રંગે હાથે ઝડપાયા છે. અને તેમ છતાં પણ ગૃહની અંદર સરકારના આંકડા જે કબૂલ કરે છે કે સાડત્રીસ અધિકારી અને કર્મચારીઓ જે આની અંદર ગુનો તેમનો સાબિત થયો છે, એકસો એક અધિકારી અને કર્મચારી છે કે જે નિર્દોષ છૂટ્યા. જે આ એકસો એક અધિકારી અને કર્મચારી નિર્દોષ છૂટ્યા ને સાહેબ, ત્યાં જ સવાલ ઊભા થાય છે સરકાર ઉપર અને એસીબીની કામગીરી ઉપર કે તમે રંગે હાથે ઝડપો છો તેમને, તમે રંગે હાથે ઝડપી લાંચ લેતા છે તે તમે તેમને જેલ હવાલે પણ કરો છો, તો કઈ રીતે નિર્દોષ છૂટ્યા? એવા તો કયા પુરાવા છે કે જે તમે સાબિત ના કરી શકે કે આ અધિકારી લાંચ લઈ રહ્યા હતા, જ્યારે તે અધિકારી તો રંગે હાથે ઝડપાઈ ચૂક્યા છે. પિસ્તાલીસ અધિકારીઓ સામે ખાતાકીય જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે તેવું પણ આ આંકડાની અંદર કહેવામાં આવ્યું. એટલે સાહેબ, જે કાર્યવાહી ઓપરેશન ગંગાજળની ચાલી રહી છે ને તે કાર્યવાહી માત્ર દેખાડા માટે અને કહેવા માટે જ થતી હોય તેવું જ લાગી રહ્યું છે. અને એટલા જ માટે આજે એસીબી અને સરકાર આ બંને ઉપર જનતા સવાલ કરી રહી છે. આમ તો જનતાની એવી આશા હોય છે કે ઓપરેશન ગંગાજળ હેઠળ હવે જો કોઈ પણ અધિકારી તેમની જોડે લાંચ માંગશે તો તેમને ન્યાય મળશે, તે અધિકારી સામે ફરિયાદ કરવામાં આવશે તો તે અધિકારીને લાંચ લેતા ઝડપી લેવામાં આવશે, તે અધિકારીને તેના પદ ઉપરથી દૂર કરવામાં આવશે. પરંતુ પિક્ચર કંઈક અલગ જ જોવા મળ્યું. એકસો એક અધિકારીઓ નિર્દોષ છૂટી ગયા. તો હવે આ જનતા આવા લાંચિયા અધિકારીઓને પકડાવવા માટે ક્યાં જાય? એસીબી રોજે રોજ અલગ અલગ જિલ્લાઓની અંદર ટ્રેપ કરતી હોય છે, અલગ અલગ જિલ્લામાં અધિકારીઓ અને કર્મચારીઓને લાંચ લેતા પકડતી હોય છે. આવા સમાચારો બી ઘણીવાર સામે આવતા હોય છે, લગભગ રોજ આવા સમાચારો સામે આવે છે. તેમ છતાં પણ આ અધિકારીઓ પુરાવાના અભાવના કારણે ક્યાંક નિર્દોષ છૂટી જાય.
એટલે માત્ર એસીબી આંકડા દેખાડવા, મંત્રીને ખુશ કરવા અને સરકારને ખુશ કરવા માટે કામ કરતી હોય ને તે પ્રકારની આ વાત સાબિત થઈ રહી છે. ત્યારે આ એસીબીની જે પ્રકારની કામગીરી છે અને વિધાનસભા ગૃહની અંદર સરકાર દ્વારા જે આંકડાઓની કબૂલાત કરવાની વાત સામે આવી રહી છે અને જે આંકડાઓ અત્યારે આપણને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે તે જોતા તમે શું માનો છો કે ખરેખર એસીબી દ્વારા અને સરકાર દ્વારા જે ઓપરેશન ગંગાજળ શરૂ કરવામાં આવ્યું તે ઓપરેશન ગંગાજળમાં આવા સાચા જે લાંચિયા અધિકારીઓ છે તે લાંચિયા અધિકારીઓને સજા થાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ અમારી આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.